પાટણ શહેરમાં પહેલા પ્રેમ, ત્યારબાદ બ્લેકમેલિંગ અને ત્યારબાદ જાન લેવા હુમલો કરવામાં આવ્યો છે.
પાટણ શહેરમાં રહેતા ભાવેશ હસમુખલાલ પ્રજાપતિને આશરે દોઢેક વર્ષ પહેલા પાટણ શહેરમાં બુકડી વિસ્તારમાં રહેતા પરિણીત મહિલા શીતલબેન જયેશભાઈ પ્રજાપતિ સાથે પ્રેમ સંબંધ થયો હતો. પરિણીત મહિલા ભાવેશની સાથે મુલાકાત થતાં જણાવ્યું હતું કે મારે બે છોકરીઓ છે અને મારા સાસરિયા મને છોકરા માટે માનસિક અને શારીરિક ત્રાસ આપે છે, જેથી હું મારા પતિ સાથે છૂટાછેડા લઈ અને તારી સાથે લગ્ન કરવા માંગુ છું. આ વાતનો જવાબ હું વિચારીને આપીશ તેમ ભાવેશે જણાવ્યું હતું. ત્યારબાદ તે બંને જણા પ્રેમ સંબંધમાં બંધાયા હતા. આ વાતની બંનેના ઘરે જાણ થતાં મહિલાના પતિએ મોતીસા ગેટ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ભાવેશ વિરુદ્ધ ફરિયાદ નોંધાવી હતી. આ ફરિયાદના અનુસંધાને ભાવેશને ચોવીસ કલાકની કેદ અને આ ફરિયાદનો નિકાલ કરવા માટે તેની પાસેથી સાત હજાર રૂપિયા લીધા હતા. જે તે સમયે આ વાતનું સમાધાન થઈ ગયું હતું. તે પછી બંને વચ્ચે કોઈ પણ પ્રકારનો સંપર્ક રહ્યો ન હતો. છતાં મહિલાના પતિ જયેશ અને તેના મિત્રો દ્વારા ભાવેશની ધમકી અને રૂપિયા પચીસ લાખની માંગણી કરતા હતા, પરંતુ ભાવેશે લોકોની વાતનો જવાબ નહોતો આપતો. ત્રીજના દિવસ તારીખ ચોવીસ દસ બે હજાર પચીસના રોજ પાટણમાં સિંધવાઈ માતાના મંદિરમાં ભરાતા મેળામાં ભાવેશની એકલતાનો લાભ લઈ અને આરોપી જયેશ પ્રજાપતિ, તેનો ભાઈ પ્રહલાદ પ્રજાપતિ, તેના બનેવી અને સાથે રહેલા તેના મિત્રોએ ભાવેશ ઉપર હુમલો કરી અને પગે તથા માથાના ભાગે ગંભીર ઇજાઓ પહોંચાડી હતી. તે અર્થે ભાવેશની સારવાર માટે ધારપુર હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો.
જ્યારે આ લોકોને જ્યારે જ્યારે મને ખબર પડી કે ભાઈ એ ખાટી કે ખોટા ખોટા મારી જોડે રોતી હતી એ કે મને મારો કે મારો વર હેરાન કરે છે, મારે છે, ધમકાવે છે, દારૂ પીને મને લડે છે અને કે મારે કે છોકરા માટે ટોર્ચર કરે કે જો તમે મને કે નહીં લઈ જાઓ ને તો હું આત્મહત્યા કરી લઈશ. અને એના કારણે પછી મેં એને કીધું કે બે દિવસ પછી હું તને જવાબ આપીશ, બરાબર. અને અને પછી મેં એને ત્રીજા ચોથા દિવસ મેં એને જવાબ આપ્યો. મેં મેં જો તારું ભવિષ્ય સુધરતું હોય તો હું કે તને લઈ જવા તૈયાર છું. તો પછી જ્યારે જ્યારે એના વરને ખબર પડી, એના એના ઘરવાળાને ખબર પડી, તો તારે પછી મારી ઉપર એને પેલી પેલી પોલીસ ફરિયાદ કરી અને મને મને કેટલી વખત ધમકીઓ આપતો હતો, જાન લેવાની, મારી નાખવાની અને પૈસાની માગણી કરતો હતો. એ કે કે જો તારે કે કે મારા વહુને લઈ જવી હોય તો તું મને પચીસ લાખ રૂપિયા આપી દે તો હું છૂટું આપી દઉં, બરાબર. અને આ આ આ રીતનો કહેતો હતો. અને છેલ્લે છેલ્લે મને કે મેં અરજી એ એ લોકોએ અરજી કરીને તો ભાઈ મેં એ એ અરજી પાછી ખેંચવા માટે મેં કે પોલીસવાળાને કે સમાધાન કરવા માટે મેં સાત હજાર રૂપિયા આલ્યા, બરાબર. અને પછી એ એ પોલીસવાળા ખુદ કહેતા હતા અને એ એ લોકો ખુદ કહેતા હતા કે હવે કે સમાધાન થઈ ગયું, હવે આ આ રીતનો કેસ પાછો આવવો ના જોઈએ. ત્યારથી મેં એ બધું ક્લોઝ કરી નાખ્યું હતું અને ફરીથી આ આમ બહારથી મને વાતો મળતી હતી કે મને કે કે લોકોમાં કે કે મારવા માટે ફરી રહ્યા છે, ધમકીઓ આલે છે. અને ફરીથી આ જ્યારે હું આ કાલે મેળામાં ગયો હતો અને
મેળો એટલે ક્યાં? મેળો ક્યાં છે?
સિંધ સિંધવાઈનો મેળો હતો અને સિંધવાઈના મેળામાંથી હું ઘરે પરત ફરતો હતો ત્યારે મને આપણે સિંધવાઈના પુલ ઉપર, નવા પુલ ઉપર એકલતાનો લાભ ઉઠાવીને મને મારી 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 નાખવાની ધમકીઓ આ કોશિશ કરી હતી. જયેશે અને એના ભાઈએ અને એના જમઈએ, ત્રણે બ બ આમ બનેવીએ, ત્રણ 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 ત્રણેય જણા ભેગા થઈને અને બીજા ચાર ઈસમ બીજા હતા, એમ કંઈ મને મારી નાખવાની કોશિશ કરી હતી. અને એ એ બદલ મને મેં મોટા મેટલથી મને પગમાં પગમાં ઈજા પહોંચાડી છે, માથા પર ઈજા પહોંચાડી છે, લોહી લવણ કરી નાખ્યો છે અને પછી મારીને આ લોકો ધાક ધમકી આપીને જતા રહ્યા.
એટલે હુમલો આ પહેલી વખત કર્યો કે અગાઉ પણ તમારી ઉપર હુમલો થયેલો હતો?
પહેલાંય થયેલો હતો. પહેલાં આ લોકો લારી ઉપર, મારે ત્રણ દરવાજે ભાઈબંધની લારી છે, હું તો આગળ બેસતો હતો ને તારે તો આગળ છ સાત જણા લઈને આવ્યો હતો, બરાબર.
પહેલાં પણ હુમલો કરેલો છે.
અને તો આગળ એક લારીવાળાને ખબર છે કે કે આ કે આ જયેશ લઈને આ આવ્યો હતો કે કે છ સાત જણને તને મારવા માટે, પણ તારે
એટલે આ જે છોકરી છે, તમારી સાથે જે સંબંધ હતો, પ્રેમ સંબંધ પહેલાં, એ છોકરી અને એનો વર, એટલે આ બંનેનું કાવતરું ભેગું છે.
આ આ બંનેનું કાવતરું ભેગું છે. કેમ કે આ બંને પૈસાની જ માંગણી માટે આ મને ટોર્ચર કરતા હતા. કેમ કે આ આ બંને પહેલેથી પહેલાંય મને પચીસ ત્રીસ લાખ રૂપિયા માગ્યા જ હતા અને જ્યારે આ ખબર પડી ને ત્યારે મને મારી મારી નાખવાની ધમકી આલતા હતા, ઉઠાઈ લેવાની એ ધમકી આલતા હતા, પણ મેં ઇગ્નોર કરી નાખ્યું, મેં કોઈ દિમાગમાં લીધું નહીં. અને હવે આ છેલ્લે કાલે કાલે મેળામાંથી પરત ફરતો હતો તો મને એક એકલતાનો લાભ ઉઠાવીને મને જાન લેવા હુમલો કર્યો.
આના આના અનુસંધાને તમે કોઈ પોલીસ ફરિયાદ કરી?
પણ આ બિહાર આવ્યા હતા હમણાં આજે પચીસ તારીખે દોઢ દોઢ વાગે પોલીસવાળા આવ્યા હતા અને પોલીસવાળા એમ કહેતા હતા કે આ લોકોએ આવી રીતે ફરિયાદ કરી છે, પણ કે હકીકતમાં તો આગળ કોઈ હતું નહીં, પોલીસ ચોકીમાં કોઈ એ છોકરીવાળા નહોતા ગયા.
હમ હમ
પણ પોલીસવાળા મને એમ કહેતા હતા કે આ લોકોએ આ રીતની અરજી કરે છે. અને હવે મને
એટલે તમારી ફરિયાદ પોલીસવાળાએ લીધી કે ના લીધી?
અભી આ અમે દોઢ દોઢ વાગે લઈ ગયા અને મને એમ કીધું છે કે જો કે સમાધાન કરવું હોય તો પછી સમાધાન કરો, નકર પછી લોબુ હેડ છે.
બરાબર.
પછી મેં એને એમ કીધું, મેં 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 કીધું હાજો થઈ ગયા હવે થઈ જશે તો હું આગળની કાર્યવાહી કરીશ, મારે કરવી હશે તો.